ચલો બાળકો, આપણે ચકલી અને કાગડાનું ગીત ગાઈશું. ચી ચી કર કરતા ચકી બાઈ, કા કા કરતા કાગડા ભાઈ, ચકી કાગડો ફરવા જાય, આંબા ડાળે બેસી જાય, વાડીમાં આવ્યા જમકુ માજી, કેરી જોઈને થયા રાજી, ચકી કાગડાએ દયા કીધી, ચાંચે તોડીને કેરી દીધી, કેરી લઈને મા માજી જાય, ચકી કાગડો ઉડી જાય. તાળી પાડ દો બાળકો. મજા આવી ને?